ખોટી ખોટી આવી અફવાઓ ફેલાવો.
તાન
યાર
મેં દા
બરોબર.
અફવા નહીં યાર.
લે લે હું તમારે ઘેર છોડ દો, હું એ ઘેર જઉં.
આ દારૂ પી પીને આમ ભગત જઈને સોના મારા હું જાજો ઘરમાં જઈને.
હા હા
હું એ
દારૂ પી પી તારી ઓછો ફેલ થઈ ગઈ, પેલા લીવરે ફેલ થઈ ગયો હોય ને, મોય અંદર શરીરનો ફેફડા બે.
એક વાત કહું, વાત કહું યાર, વાપરતી
હા,
ઊંઘવા દે કે યાર ઈકન પહાડ.
ના મેળ આવે યાર. આ એક તો બેટરી આવે તો ને કઈનો એ કહતો નતો, કઈની મન તો ઊંઘ આવી, તને ખબર હે ને ઊંઘનો હું ચેવો હું.
એટલે યાર બીક પી ગઈ યાર, પેલું યાર ઓમ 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 નાતું તું યાર.
જો એ ઘેર તાર ઘેર તાર ડોશી હશે ને એટલે નહીં આવે. અને તારો વાઘ વાઘ જેવો પેલો પપ્પુચિયો નહીં
ડોશી નહીં યાર, એ તો કહું યાર, પપ્પુ બાજુ નહીં સાનન તાન ડોશી તઈ લાર પિયર ને આપણે એકલા
સાણંદ મુચ્યો. અલે બાજુમાં દિનજી નું ઘર છે, ભરતજી
જીનજી તો યાર કટર મારવા ગયા તા, હું ગયા છીએ તો
પેલા રણજીતજી થી જાને કડ હોય
એ યાર ગંજમાં કોથરા
પેલા જગદીશ લાલ તો હિન.
લે હાડો ક
એ યાર બાઈક આખી આચી
વિષ્ણુજી તમે ઘેર જઈ જાઓ અને એવું બને ને બીવા ને તો તમે ઘેર ઊંઘા દેજો, બીજું શું?
લે
હા, તમે તાની વારે મૂકી રહેજે ને એના અંદર ઊંઘી.
હા લે આપણો ઓહી મુઈ રહી છે. હમ
બે કરતા નહીં નહીં હું બે કરું કર
લો ગટુજી, સવારે તને બાજી વાટો આવી જજો વેલા.
હા આવો આઈ જાઓ, વહેલા ઊંઘશો તો વહેલા આવશો ને.
હા એ જ ને તન પા હુઈ જાજો બે જણા. લડો
કઈ ના ઊંઘવા તો
હા તું કોઈ યાર એ કોણ હતું યાર,
લે કશું નતું, આપણે જોઈ ના આયા ના ખાતરી કરી ગણ.
એ તો અરૂપ થઈ ગયું છે.
લે હા એમ તો એલોપ થઈ જતું છે.
તો એ તો ચુરેલ તો જે દર આવશે એ દર બધાને ખબર પડશે. તઈને તઈને કર વાતું કેતું તું યાર.
એ તો જે દર દેખાય દર વાત કરશું આપણે. હાલ તો હેડ તમારી પાસે બાજરી વાટવાની જવાનું.
હું નહીં આવવાનું મારા તો વરા
એટલે મારે એક મજૂર તૂટી જાય હું નહીં આવવાનો. લે હેડ
હું તો હુંજ્યો બે ગુદરો ઉઠી નહીં યાર.
એક તો બે તાવડે ગયા ભેગા થયા, કંટાળી ગયા ખરેખર.
ભગત કી હવે જઈને ઊંઘી જો. અલે અમારે તો કઈ નું ઊંઘું જ થયું, પણ તું હજી ખાતો નતો ચોય ઊંઘું.
એ પડી છે ફેલ ગયો હું ના ટેવ પડી ગઈ. જો માણસો ને બેહવાની
ખાઈ ખાઈને બસ ઘરની બહાર નેહરી જાય, ઘરમાં હંગ્રહ ના થતો હોય ને એટલે.
તો ઠંડી હશે, વરસાદ પડ્યો ને ભાવ.
ઠંડી આ કોઈ શિયાળો તો ઠંડી હોય લે,
ના ના ચોમાસું
એટલે વાયરી હે એમ કે વાયરી ના લીધે ઠંડક ઠંડક થઈ ગઈ છે.
અહીં વાયર છે, હું ઊંઘવા દે.
હે રોમાપીર,
યાર તમે હાચું કોઈ યાર, તમે માનતા નહીં યાર, શું કરવાનું
રઘુ, તાર ઘર આવી ગયું, તું ઘેર જતો રહે તન.
હોય નહીં જવાનું તો
ના તાર ઘેર.
યાર તમે યાર બોલી બોલીને યાર ફરી જો યાર.
એટલે પણ મારે બે ખાટલા એટલે આમ તો તને હરી મુંગાળે પણ ખાટલા બે જ છે એટલે.
નેચો ઊંઘી રહ્યો ચાલશે
ના ના તું હું તો ઓટો મારીશ હમણાં મોડા જેવું છે.
એવું યાર.
હા
તમે યાર ખા ખા યાર ભૂખ કાઢો યાર,
લે આ ઓટો મારીશ એટલે કહું.
તમે ભલા મને યાર.
બે તો નહીં બા.
એ તો હવે કશો હતો નહીં.
આ રઘુન મેકવા તો જોયો તો પણ બીક તો મને જબર લાગે ભાઈ, કે હું એ રાતે તો બહાર નીકળતો નહીં એકલો. મને જલ્દી ઘેર જવા દે ભાઈ. ફાડવાનું તો હું એ જબર ફાડી દઉં પણ બીક તો લાગે ભાઈ. એટલે આઘુજા કે રાતનો ચો રખડ રખડ કરી હોય પણ એટલે આઘુજા કી તો સકલ તારી તારી. લે ગટુ, લે ગટુ, લે ગટુ, લે ગટુ, લે ગટુ, લે ચુડેલ આઈ, હાચું કહું ચુડેલ આઈ, બચી ગયો કે હું ચુડેલ આઈ.
અલા ઘટો તો
લે કપૂર, લે કપૂર ઉડકી, લે ગધાવ નહીં રાખતો, ચુડેલ આઈ.
લા ઘટાડું ઘટાડું તો રે કે એટલે
પેલા રઘુ હાચું કહેતો તો મને ઓહન પડી બોલ,
આયો આયો ભાવ.
હાચું કહું લે.
ખરેખર હમી હોતનો લોહી પીવા આવ્યો હેરો આપણા તો ખાઈ પીનો.
ખરેખર નેટ હુંગાઈ દિવસ મેં કોની ચોથી આયો ભૂંડ જેવો. હે હે હું હા
લે ભૂત આ ચુડેલ આઈ, હાચું કહું.
અલે તમે ચશ્મા કાઢીને જોઈ તો હું પેલા હું હતું
લે જોઈ તું, લે રઘુ જો ઘેર મેકીને આવ્યો ને તરત મને ઓહન પડી પાછળથી આવીને.
તમે નહીં માનો તો ખરેખર તમે ઊંઘ બગાડવામાં તુલે આમ
લે આ માનતા નહીં, લે ઊંઘ નહીં બગાડ તો સાચું કહું હું.
કોકે લે કંટાળો
અરે યાર અત્યારે સવારે તમારે બાજરી વટાવવાની હોય ને તો ઘેર જઈને સોના મને ટળો અને અમને ઊંઘવા દો યાર, કંટાળે હવે તો યાર તમારાથી એ.
લે લે બાજરી, લે બાજરી વાઢા હે પણ આ તારે હાલ બીવે જો હું જ ઓહન પડી તું મને તો.
હવે કથેડા ગો
એટલે તમે હું ચુડેલનું બગાડ્યું તો તમને ઓહન પડે એરી.
એટલે આ તો માનતું નહીં, સાચું કહું.
જોઈ રઘુ જોડે જોવા જઈએ તો તોય ચુડેલ નથી. આવો બરોબર હોય તો વિશ્વાસ ના લે છે કે રાતે લે ચોકન હતી
ના જોવા નહીં જાઉં હું તો, હું ઘેર હું નહીં જવાનું, સવારે જઈશ.
લે જોગ લે ઊંઘવા દો અહીં
ભાઈ ના ઊંઘ યાર, તમારે ડોશી ક્યારે એકલી બીવા હપે યાર.
તો મને ઘેર મેકી જો તાન.
એટલે હેડ ઘેર મિલતા યાર
લે હડી ભગત હેડો.
એટલે સાચું કહું તો માનતા નહીં પણ હોન પડી ગઈ, સાચું કહું.
તમારે ઘેર મેલવા આવું છે જ. જે ચુડેલ આવા મારા હોમ ખબર પડે ને
એ તો આવશે ખબર પડશે. લડો મને ઘેર મેકી જજો તાન.
હવે ઊંઘવા નહીં જાવ ઊંઘવા તો મુઆ તમે મોટો
ના ના મને ઘેર મેકી જો.
ઘેર મૂકી દઈએ એટલે પાર આવે.
હા લોડો.
મેં લ્યા હું મને ઊંઘ આવી.
ના ના તું હારે હે કાઠી સાથી વાળા બે માણસો હોય ને તો સારું રે.
એટલે હેડકી, લા કપૂર હેડકી મને ઘેર મેકી જો, પછી ઊંઘ્યું તું બે જણા.
ન કઈ કર હું હોય ઊંઘું તું મિલ લે જા.
ના રે ના, મારે તો શું કામ ઊંઘ બગાડવી પડે.
લે હડોકી, લે હડોકી.
લે હેડ ઉભો થા, મન ના માગી
લે ગટુ હું સાચું કહું, ભૂ ચૂડેલ આવી હતી.
તમારા બાએ જોઈ પેલા ચુડેલ, તમે જોઈ
ભૂ ચુડેલ
એટલે આજ મેં જોઈ એટલે જ કહું તાન. કપૂર ને તો અમે વિશ્વાસ નહીં આ મારું કરતો.
ના જાવ કોઈ તારે ચુડેલ તો
તો તાન હમી હોતના કોકના ઘેર આવીને બેહી રહો, દાડા દાડે ઘેર જતા રહેતા હોય તો આવી રીતે બીવાવાના દાડા આવે
એટલે આજે તો અમે સચી એમ તો રોજ આપણે બાર વાગે તો નતા બેસતા.
તો રોજ કંટાળો લેવડાવતા હેડો હવે કેવડાવવાના.
હલો હડો.
આ કોક તમારી મશ્કરી કરી પકડ.
લે કોઈ મસ્કરી નહીં કરી, સાચું હતી.
ખરેખર આખો રસ્તો જાય પણ ચુડેલ ચા ના દેખાણી મને તો.
એને બેટરીને ચોઈ નહીં દેખવાની હોય. આ તો ન જોઈ પેલો રખડો નશે એમ પાડતી હોય છે અને આયરો તો યા એનો પરસાયો લગભગ વને નહીં દેખાણો હોય. બાજુમાંથી મનાળું કહો તો કૂતરું નીકળ્યું છે ને તો આયરો બીવી જાય એવો.
અને
આયરો રે પેલો હોલા પડકુન કહેવાય ને એરો હ
આ તો ચો પણ અધૂરું રાખતો હોય ને તો હોંચી હોંચી કરતો કરતો આવે છે ઘેર.
તો ઓમ એમ કરી નાખશે યાર. આ પેલું ઇન્સ્ટાગ્રામમાં વાયરલ એવું છે કે એવું કરી નાખ્યું તું યાર.
અમુક જ છે કથિયાન.
અને ઊંઘી તો તાન.
હમ એટલે ઝપકી જ્યાંથી પાહો આવ્યો લાગે. મેં ગોદડું ખેંચે પણ એને જોઈ આવી.
અલે એ પનોતી, આ કમ્પ્લીટ લન આટ ઊંચી તો આ કોણ ખેત ખેત કરે? કૂતરા મારા ઉડશે તારે લોહી પી ગઈ.
લે ગટિયા, લે ગોદડું તો લઈ લઈ તું યાર.
લે હું નહીં લીધું પછી તારું કૂતરું હું કરું લઈ વાત કરી ખોટા ખાલી ઊંઘો બગાડી. આ તી તો લીધું હોય, તી તો લીધું હોય પનોતી.
લે ઊંઘ તું બગડ બે ફે ગોદડો મારો ખેંચતી.
મારે ઊંઘ તી બગાડી, ત્રીજી વખત કૂતરું ખેંચ્યું.
લે તમે ના ઊંઘો તો બીજો તો ઊંઘવા દો શાંતિથી.
મને હવે ઊંઘ નહીં આવે કલાક સુધી, કેમ કે મારી ઊંઘ બગડી ગઈ હે. હવે
દાજી મારા હું મને તો ઊંઘવા દે.
હેડ ચબૂતરા સાઈડ ઓટો મારીને આવીએ
જો તમારી ઊંઘ બગડી, મારી નહીં. મને તો શાંતિ ઊંઘ મસ્ત આવે. તમે તાર ઓટો મારી આવો, તમે તાર જેટલા મારવા એટલા આખા ગામમાં મારી આવો તમે તાર ચબૂતરા હું
એટલે તને બીક લાગે ને એટલે તું નહીં આવતો.
બીક નહીં, મને ઊંઘ આવી, તમારી ઊંઘ બગડી એટલે મારી નહીં. હે જતા હું.
પણ રે પનોતી મારે કેટલા ટકા કોઈ મને તારું કોઈ બીક નહીં લાગતી. હું તો આખા ગામમાં એકલો ફરી લે અડધી રાતે. ખરેખર આખા અડધા ગામમાં ઓટો મારીને આવ્યો, પણ એના બે જણા બિહોણા હતા ને, પણ મને આજ સુધી ચૂડેલ હતું હમું મળી નહીં, બરોબર. અને હવે મને ઊંઘ આવી કંટાળ્યો, હેડી હેડીને થાચ્યો, એટલે હવે મારે ઘેર જઈ અને ખાટલા ભેગું થવું પડશે. લાગે હવે ઘેર જવું પડશે ને કે અઢી.
હું ઘેર જઉં. મને નાચતા નહીં આવડતું પણ મને નાચતા નહીં આવડતું પણ.
આ મારી નાગનેશ્વરી આ.